નામ મકવાણા રિદ્ધિ છે અને હું એક લાઈફફ્લિક્સ વોરિયર છું. આજે અમે લોકોએ સ્ટુડન્ટ્સે મળીને મોબાઈલ ડીએક્શન મોબાઈલ ડી એડિક્શન માટેનો ઇવેન્ટ કરેલો છે, જે લાઈફફ્લિક્સ થ્રુ કરવામાં આવેલો છે. અને અહીંયા આપણે બધા જાણીએ છીએ કે અત્યારના સ્ટુડન્ટ્સ અને મોટા લોકો બધા, જે જેટલા પણ લોકો છે, બધા મોબાઈલ સાથે બહુ કનેક્ટેડ છે અને અત્યારના ફેમિલી અને ફ્રેન્ડ્સ ટાઈમ શું છે એ લોકો જાણી જ નથી શકતા. એટલે અહીંયા આવીને એ લોકોએ ઝુંબા ડાન્સ કર્યો, ગરબા રમ્યા, અલગ અલગ સ્પોટે જઈને એક્ટિવિટીઝ કરી, ગેમ્સ રમી, તો એ લોકોને ખબર પડી કે આપણે ફેમિલી શું છે, આપણે ફ્રેન્ડ શું છે અને આપણી આપણી જાત શું છે. આપણે બધા આપણી જાતને અને આપણા ફેમિલી ફ્રેન્ડ્સને ભૂલી જતા હોઈએ છીએ ફક્ત મોબાઈલમાં રહેવા માટે. તો મોબાઈલની બહારની દુનિયા શું છે એ કહેવા માટે અમે લોકોએ આ ઇવેન્ટ કરેલો છે અને ત્રણસો થી સાડા ત્રણસો જેટલા લોકોએ આ આ ઇવેન્ટનો લાભ લીધો છે. તો thank you to everyone.
મારું નામ ઝલક પલિયા છે. હું અહીંયા ફન વોકમાં આવી હતી અને અહીંથી ખૂબ સરસ વસ્તુ જાણવા મળી કે ફોનના આપણે ગુલામ નથી, આપણે ફોનના માલિક છીએ. ફોનને આપણી સાધના ના બનાવવી જોઈએ અને ફોનનો બને એટલો યુઝ ઓછો કરવો જોઈએ. જેટલા ફોનના ફાયદા છે એટલા ફોનના ગેરફાયદા બી છે, એટલે બને એટલો ફોન ઓછો યુઝ કરવો. હા, જેવી કે સ્પોર્ટ્સની કોઈ રમત છે, ક્રિકેટ છે, બેડમિન્ટન, ફૂટબોલ સાથે બેસવું, બારે હરવું ફરવું, ફોનનો યુઝ ઓછો કરવો બને એટલો.
હેલો, નમસ્તે. મારું નામ છે હરદીપસિંહ જાડેજા. હું એક લાઈફફ્લિક્સ વોરિયર છું. અ, આજે બાળકોએ એક જામનગરમાં ખૂબ જ જબરદસ્ત અ, નવો કાર્યક્રમ કરેલો છે જે મોબાઈલ એડિક્શન રિલેટેડ હતો, જેમાં બાળકોએ સમજાવ્યું કે તમે મોબાઈલનો ઉપયોગ મની, હેલ્થ અને કરિયર માટે નથી કરતા, તો તમે મોબાઈલના ગુલામ છો અને એના માટે યુઝ કરો છો તો મોબાઈલના માલિક છો. અને સાથે જૂની રમતો રમાડી રોડ પર, કે જેનાથી પેરેન્ટ્સને એને જૂના દિવસો યાદ આવ્યા અને બાળકો છે ને ખબર પડી કે જૂના ટાઈમમાં આવી રમતો રમાતી હતી. તો આ જે કાર્યક્રમ છે તેમાં ત્રણસો થી સાડા ત્રણસો લોકો આ- આનો લાભ લીધો છે અને આખું મેનેજમેન્ટ છે આ લાઈફફ્લિક્સ વોરિયર્સ એટલે બાળકોએ કર્યું છે. તો ખૂબ જ અભિનંદન છે આ બાળકોને કે આ એજમાં એક આવો કાર્યક્રમ કર્યો એના માટે.